સાચો ક્રમ દર્શાવો. ડેટા, માહિતી, જ્ઞાન અને ડહાપણ. નીચેના પદોમાંથી કયું પદ માહિતીનું પર્યાયવાચી પદ નથી? સૂચિ. નીચેનામાંથી કયું તત્વ સમૂહ પ્રત્યાયન સાથે ધરાવતું નથી? માઇક્રોમીડિયા. ભારત માટે રાષ્ટ્રીય માહિતી નીતિનો ડ્રાફ્ટ સંયુક્ત રીતે કોને કર્યો હતો? આઈએલએ અને આરઆરઆરએલ. બૌદ્ધિક સંપદા અધિકાર કોની સાથે સંબંધિત છે? સ્વામિત્વ. ગ્રંથાલય વિજ્ઞાનનું કયું સૂત્ર રાજ્યને ગ્રંથાલય ધારો ઘડવા માટેનું ઉત્તરદાયિત્વ ધરાવે છે? બીજું સૂત્ર. ગ્રંથાલયો વચ્ચે પ્રલેખોના આદાન પ્રદાનને કયા નામથી ઓળખવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય સોરી આંતરગ્રંથાલય ઉદ્ધઘટન. તાજેતરમાં કયા રાજ્યમાં ગ્રંથાલય ધારો પસાર કરાયો? ઉત્તરાંચલ. સીડીએસ આઈએસઆઈએસ કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યો? યુનેસ્કો દ્વારા. એફઆઈડી કોની સાથે સંબંધ ધરાવે છે? યુડીસી. આઈએનબીની સામયિકતા? માસિક. ઇન્ટરનેશનલ હુઝ હુ ક્યાંથી પ્રસિદ્ધ થાય છે? લંડન. ગુજરાત સોરી ગ્રંથાલય સાહિત્ય કોને કહેશો? ગ્રંથાલય વિજ્ઞાનના પુસ્તકોની યાદી. Encyclopedia of Library and Information સાયન્સના સંપાદકો કોણ છે? એલન કેન્ટ અને હેરોલ્ડ લાન્સ. યુનિવર્સિટી હેન્ડબુક શું છે? ડિરેક્ટરી. ખાલી જગ્યા પ્રવર્તમાન પત્રક સૂચિની પૂરક અને વ્યાપક શોધ માટે ઉપયોગ છે. ઓપેક. સીએએસ ઓનલાઈનનું પૂરું નામ શું છે? Chemical abstract service. માહિતી નિર્દેશ સેવાનો અર્થ વાચકને યોગ્ય સ્ત્રોત તરફ દોરવો. ભારતમાં અનુવાદ સેવા પૂરી પાડતું કેન્દ્ર કયું છે? ઇન્સ્ટોક. એક કરતા વધારે સૂક્ષ્મ છાપ ધરાવતી માઇક્રોફિલ્મ શીટ સામાન્ય રીતે કયા નામથી ઓળખાય છે? માઇક્રોફિલ્મ. કોલમ ક્લાસિફિકેશનમાં પદ્ધતિના વિષયો કઈ યુક્તિનો ઉપયોગ છે? કાર્ડ યુક્તિ. વિવિધ વિદ્યાશાખાઓના સંદર્ભમાં એક સરખી વિભાવના રજૂ કરતા વિચારોને કયા નામથી ઓળખવામાં આવે છે? ભાવાત્મક સ્મૃતિ સહાયકો. સીસીનું છેલ્લું સંસ્કરણ કયા પ્રકારનું છે? મુક્ત મુખકીય. વર્લ્ડ કેટ સેવા કોણ પ્રદાન કરે છે? ઓસીએલસી. પોપ્સી એ કયા પ્રકારની નિર્દેશીકરણ પદ્ધતિ છે? પૂર્વ સમન્વિત. સંઘ એ શક્તિ છે. વ્યવસ્થાપનના આ સિદ્ધાંતના પ્રણેતાનું નામ? ફેયોલ. વિશ્વવિદ્યાલય અંદાજપત્રમાંથી છ પોઈન્ટ પાંચ ટકા રકમ ગ્રંથાલયના અંદાજપત્ર માટે ફાળવવાની ભલામણ કઈ કમિટીએ કરી હતી? રાધાકૃષ્ણ સમિતિ. માનવ સંસાધન વ્યવસ્થાપન કોની સાથે સંબંધ ધરાવે છે? માનવ શક્તિનું આયોજન. પટ એ કઈ પદ્ધતિ છે? કાર્ય વિશ્લેષણ. પૂર્વ પ્રકાશન સૂચીકરણની સફળતા કોના સહકાર પર આધારિત છે? પ્રકાશકો. આઈસીટીનું પૂરું નામ? Information communication technology. નીચેનામાંથી કોઈ એકને કમ્પ્યુટર કહી નહીં શકાય. કૃત્રિમ બુદ્ધિમત્તા. કેલિબ્રેટ, ડેલનેટ, બોલનેટ, એડિનેટ એ કઈ કક્ષાના નેટવર્ક છે? વેન.
નીચેનામાંથી કયું માધ્યમ સંગ્રહ માધ્યમ નથી? કીબોર્ડ. બિનક્રમિક પદ્ધતિ અને નમૂનામાં માહિતીની રજૂઆત થાય છે તે મલ્ટીમીડિયા. ઓપેકનું પૂરું નામ શું છે? Online public access catalogue. નીચેનામાંથી કયું નેટવર્ક ગ્રંથાલય નેટવર્ક નથી? ઈનેટ. ઇનિસનું કેન્દ્રીય પ્રક્રિયા કેન્દ્ર ક્યાં આવેલું છે? જીનીવા ખાતે. ડીબીએમએસનું પૂરું નામ database management system. OCR શેનું સર્જન કરે છે? JPG file. પરિકલ્પના નકાર માટે નલ હાઇપોથેસિસ. ડિરેક્ટિવ લોજિક ગતિ કરે છે સામાન્યથી વિશિષ્ટ. લોટકાર્ડ કાયદો કોની સાથે સંબંધ ધરાવે છે? વૈજ્ઞાનિક સામયિકતા. કુંડલીની વૈજ્ઞાનિક પદ્ધતિમાં જેનિથ શું દર્શાવે છે? ડીડ્યુસ લો. પ્રશ્નાવલી કયા પ્રકારના સંશોધન બહોળા પ્રમાણમાં વપરાય છે? સર્વેક્ષણ સંશોધનમાં. રાજા રામમોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન કોને પ્રોત્સાહન પૂરું પાડે છે? જાહેર લાઇબ્રેરીને. યુજીસી ઇન્ફોનેટ નેટવર્ક દ્વારા શું પૂરું પાડવામાં આવે છે? Digital library. Khudabakhsh Oriental Public Library કયા શહેરમાં આવેલી છે? પટના. ઉપયોગકર્તાની માહિતી જરૂરિયાતને ઓળખવા માટે ચાર મહત્વની પ્રવિધિઓ ઉપયોગમાં લેવાય છે. કઈ છે? પ્રશ્નાવલી, મુલાકાત, ડાયરી, પછી નિરીક્ષણ. ગ્રંથાલયમાં ઉપયોગકર્તાઓની માહિતી પ્રાપ્તિ પર તનુક જાણવા માટેની પદ્ધતિને કયા નામથી ઓળખાય છે? ઉપભોક્તા અભ્યાસ.